નગરપાલિકાની ચૂંટણી આવી રહી છે ત્યારે Mangrol અને ચોરવાડ ખાતે પોલીસ દ્વારા ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લોકો શાંતિપ્રિય રીતે મતદાન કરે અને કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસ દ્વારા પૂરતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. તેમજ દરેક એરિયામાં ચૂંટણી બૂથ પર શાંતિથી મત આપવામાં આવે તેવી લોકોને અપીલ કરવામાં આવી હતી.
આજરોજ Mangrol ડિવિઝન પોલીસ દ્વારા આગામી તારીખ સોળના રોજ Mangrol શહેર ખાતે તેમજ ચોરવાડ શહેર ખાતે નગરપાલિકા સામાન્ય ચૂંટણીનું મતદાન યોજાનાર છે. જે અન્વયે આ ચૂંટણીઓ તંદુરસ્ત વાતાવરણમાં યોજાય તેમજ શહેરના લોકો નિર્ભય બની અને મતદાન કરી શકે તે માટે બંને શહેરોના સંવેદનશીલ વિસ્તારોમાં પોલીસ ફોર્સ તેમજ ચૂંટણી અધિકારીશ્રીને સાથે રાખી અને બંને શહેરોના Mangrol શહેરમાં ગાંધી ચોક, લીમડા ચોક, ગુલજાર ચોક આ બધા જ સંવેદનશીલ વિસ્તારોમાં ફ્લેગ માર્ચ યોજવામાં આવેલ. ચોરવાડમાં પણ સમગ્ર શહેરમાં પોલીસ ફોર્સ અને ચૂંટણી અધિકારીશ્રીને સાથે રહી રાખી અને ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવેલું હતું. બંને શહેરની સામાન્ય જનતાને પણ પોલીસ તંત્રની ખાસ અપીલ છે કે આગામી તારીખ સોળના રોજ યોજાનાર સામાન્ય ચૂંટણીના મતદાનમાં નિર્ભય બની અને આપના મતાધિકારનો ઉપયોગ કરો તેમજ આ ચૂંટણીઓ તંદુરસ્ત રીતે યોજાય તે માટે Mangrol ડિવિઝન તેમજ જુનાગઢ પોલીસ સ્વસ્થ અને તમામ રીતે સજ્જ છે.